નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એમજે ટ્યુશન ક્લાસીસમાં ફરીથી તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 12 અને આંકડાશાસ્ત્ર વિશે એનો ભાગ પહેલો અને ચેપ્ટર નંબર 3, એનું ઉદાહરણ નંબર 3, એના વિશે આજે આપણે ચર્ચા કરવાના છે. આના પહેલાની વિડીયોની અંદર આપણે ઉદાહરણ નંબર 2 ની ચર્ચા કરી ચૂક્યા છીએ. એ વિડીયો ના જોયો તો જોઈ લેજો. અને જે વિદ્યાર્થી મિત્રો અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઈક કરજો અને આગળ શેર કરતા રહેજો. તો જોઈએ આપણે ઉદાહરણ નંબર 3. તો એની અંદર આપણને કીધું છે કે એક કંપનીની કાર સર્વિસ સેન્ટરમાં અકસ્માત પામેલા કારના સમારકામ માટે લાગતો સમય અને સમારકામના ખર્ચ વચ્ચેનો સંબંધ જાણવા માટે નીચે મુજબ માહિતી એકઠી કરવામાં આવેલી છે. તો આપણને x બરાબરની કિંમત આપી દીધી છે. X ની કિંમત આપણને આપેલી છે 32, 40, 25, 29, પછી 35 અને 43. પછી y ની કિંમત આપણને આપેલી છે 25, 35, 18, 22, 28 અને 46. હવે આના ઉપરથી શું કીધું છે કે y પરની આ પરથી y ની x પરની નિયત સંબંધ રેખા મેળવો અને જો કારનો સમારકામ માટેનો ખર્ચ કેટલા કીધો છે 50 કલાક લાગતો હોય તો આ સમારકામ અંગેનું અનુમાન મેળવો. એટલે કે આપણે x બરાબર કેટલા આપી દીધા છે 50, એ છેલ્લે લેવાના છે. સમજાય છે? હવે પેલા આનો ટોટલ મારો અને આનો ટોટલ મારો, 204 અને આનો 174. તો પેલા શું મેળવવાનું? x બાર, સિગ્મા x છેદમાં n. તો 204 ભાગ્યા n એટલે કેટલા આપેલા છે? 6. તો કેટલા થશે x બાર બરાબર 34. હવે y બાર, તો સિગ્મા y છેદમાં n, તો 174 ભાગ્યા 6 એટલે કેટલા આવશે? Y બાર બરાબર 29. તો આ આપણને 29 મળી ગયા. તો આને અપૂર્ણાંક પૂર્ણાંકમાં આપેલા છે એટલા માટે બુકની અંદર કેની રીતનો ઉપયોગ કર્યો છે? X minus x બાર ની રીતે દાખલો ગણ્યો છે. પણ આપણે શું કરશું? xy ની રીતે દાખલો ગણશું. અહીંયા શું કરશું? X અને y, અને એ શું લઈશું આપણે? X નો સ્ક્વેર. તો 32 ગુણ્યા 25, 32 ગુણ્યા 25 કરશું એટલે કેટલા આવશે આપણને? 800. પછી 40 ગુણ્યા 35 1400. પછી 25 ગુણ્યા 18 450. પછી 29 ગુણ્યા 22 638 અને 35 ગુણ્યા 28 980 અને છેલ્લે 43 ગુણ્યા 46 1978. બધાનો ટોટલ કેટલો થાય ભાઈ?
800 plus 1400 plus 450 plus 638 plus 980 plus 79, 62 46. હવે એક્સ નો સ્ક્વેર એટલે 32 નો સ્ક્વેર, ભલે મોટું થાય આપણે 1024, પછી 1600, પછી 25 ગુણ્યા 25 625, પછી 29 ગુણ્યા 29 841, પછી 35 ગુણ્યા 35 1225, પછી 43 ગુણ્યા 43 1849, ટોટલ 7164. રેડી? હવે આપણે ફક્ત શું મૂકવાનું છે? સૂત્ર મૂકવાનું છે કે આર બરાબર, સોરી, બી બરાબર n sigma xy minus sigma x ગુણ્યા સિગ્મા y છેદમાં n sigma x નો સ્ક્વેર માઇનસ સિગ્મા x નો કૌંસ ઉપર સ્ક્વેર. હવે n એટલે કેટલા આપેલા છે? 6, અને xy એટલે કેટલા મળ્યા આપણને? 62 46, માઇનસ કેટલા કરશું આપણે? સિગ્મા x એટલે 204 અને ગુણ્યા 174 છેદમાં 6 ગુણ્યા કેટલા કરશું આપણે? x નો સ્ક્વેર કેટલો મળ્યો છે? 71 64, માઇનસ કેટલા કરશું આપણે? 204 નો સ્ક્વેર. ચલો ગુણાકાર કરો તો કેટલા થાય છે? 37476, પછી 35496 છેદમાં આ બંનેનો ગુણાકાર એટલે કે 6 ગુણ્યા 71 64 એટલે કેટલા થશે? 42984 અને 204 ગુણ્યા 204, હા, 204 ગુણ્યા 204 41 61 6. રેડી? હવે આપણે આની બંનેની બાદ બાકી કરશું એટલે કે 37476 માઇનસ 35496 એટલે 79. પછી આ બંનેની બાદ બાકી કરો તો કેટલા આવશે? 1368, એટલે બી બરાબર કેટલા મળશે? 1.45. આ આપણને બી બરાબરનો જવાબ મળે છે. હવે આપણે શું મેળવવાનું? એ અને બી, સોરી, એ અને વાય કેપ. તો પહેલા મેળવશું આપણે A, y bar minus b x bar. તો વાય બાર કેટલા મળ્યા છે આપણને? 29 માઇનસ બી એટલે 1.45 ગુણ્યા કેટલા કરવાના છે આપણે? 34. કેટલા આવે છે ભાઈ?
49.3. તો આપણને બાદબાકી કરતા એ બરાબર કેટલા મળે છે? -20.3. રેડી? હવે આપણે શું મેળવવાનું? વાય કેપ. તો અહીંયા આપણે શું લઈશું? વાય કેપ મેળવશું. તો વાય કેપ બરાબરનું સૂત્ર શું આવશે? એ વત્તા bx. તો એ એટલે આપણને કેટલા મળ્યા છે? માઇનસ, જો નિશાની સાથે જ લેવાની, 20.3 વત્તા બી એટલે કેટલા મળ્યા છે? 1.45 ગુણ્યા કેટલા કરવાના? 50. કારણ કે આપણને 50 કલાક કામ ચાલે એનું આપણને ખર્ચનું અનુમાન મેળવવાનું કીધું છે. તો માઇનસ 20.3 વત્તા કેટલા થશે? બંનેનો ગુણાકાર 72.5. હવે ઓછે વત્તે ઓછા, એટલે કે 72.5 માંથી 20.3 બાદ કરો એટલે વાય કેપ કેટલા આવે છે ભાઈ? 52.2. આ હતો આપણું ઉદાહરણ નંબર 3. બરાબર? જો આની અંદર તમને ન ખબર પડી તો મને કયો. અત્યારે કોઈને કઈ પ્રશ્ન છે? તમે તમારી રીતે દાખલો ગણી શકો, x minus x બાર ની રીતે ગણી શકો છો, બરાબર? અને સિગ્મા xy ની રીતે, યુવી ની રીતે, તમને સારું લાગી રીતે. સમજાણું બધાને? રેડી? પણ અત્યારે મેં xy ની રીતે કરી, પણ અહીંયા જો ત્રણ આંકડામાં રકમ આપી હોત તો હું યુવી ની રીતે કરે. સમજાય છે? અહીંયા કેટલા આંકડામાં છે? બે જ આંકડામાં છે, એટલા માટે. સમજાણું બધાને? રેડી? હવે આપણે ઉદાહરણ નંબર 4 વિશે ચર્ચા કરીએ. તો એમાં શું કીધું છે? માઇક પડી જાય એવું છે. તો ઉદાહરણ નંબર 4 માં આપણને કીધું એક સમૂહના વ્યક્તિઓની માસિક આવક 1000માં અને માસિક ખર્ચ કેમાં આપેલો છે 1000, વચ્ચેનો સંબંધ જાણવા માટે તે સમૂહમાંથી 7 વ્યક્તિઓના નિદર્શ પરથી નીચેની માહિતી મળે છે. વ્યક્તિઓ આપેલા છે 1 થી 7, બરાબર? અને એમાં આપણને આવક આપેલી છે અને ખર્ચ પણ આપેલો છે. તો x બરાબરની ઉદાહરણ નંબર કેટલામું છે? 4. અને એમાં x બરાબરની કિંમત આપણને આપી દીધી છે. x ની કિંમત આપણને 60, 70, 64, 68, 62, 65, 72. હવે y ની કિંમત આપણે જોઈએ તો 50 આપેલા છે, 59 આપેલા છે, 57 આપેલા છે, 50 આપેલા છે, 53 આપેલા છે, 58 આપેલા છે અને 60 આપેલા છે. તો હવે આના ઉપરથી આપણે શું મેળવવાનું છે? નીચે તમને કીધું છે આ માહિતી પરથી વ્યક્તિની માસિક ખર્ચ આવક પરથી નિયત સંબંધ રેખા મેળવો, એટલે કે વાય કેપ મેળવવાનું કીધું છે. અને સમૂહમાં કોઈ વ્યક્તિની માસિક આવક 75,000 હોય તો તેમનો માસિક ખર્ચનું અનુમાન મેળવો. એટલે x બરાબર છેલ્લે કેટલા લેવાના છે આપણે? 75. તો આનો ટોટલ કેટલો થશે અને આનો ટોટલ કેટલો થશે? આનો ટોટલ x નો ટોટલ કેટલો થાય છે ભાઈ? 461. અને આનો હવે પહેલા શું મેળવશું આપણે? એક્સ બાર. તો સિગ્મા એક્સ છેદમાં એન. તો કેટલા આવશે આપણે? 461 ભાગ્યા કેટલા કરશું? 7. એટલે કેટલા મળશે આપણને એક્સ બાર? 65.86. હવે આ મળી ગયા આપણને એક્સ બાર. હવે શું મેળવશું આપણે? વાય બાર. તો સિગ્મા વાય છેદમાં એન. તો 387 ભાગ્યા આપણે 7 કરીએ તો કેટલા મળે છે વાય બાર? 55.29. રેડી? તો એક્સ બાર અને વાય બાર મળી ગયા. જો અહીંયા આ રકમ રહી ને મોટી છે, સમજાય છે? કારણ કે આપણે 30 40 ની સંખ્યા હોય તો વાંધો ન આવે, તો એક્સ વાય ની રીતે ગણી. આને તમે એક્સ વાય ની રીતે દાખલો ગણો તો જવાબ તો આવશે, તમારે જે રીતે ગણવું હોય. હું હવે તમને કઈ રીતે શીખવાડું છું? યુવી ની. અહીંયા યુ મેળવવા માટેનું સૂત્ર x minus એ. હવે એ એટલે મેં શું તમને કીધું હતું? કોઈ પણ એક સંખ્યા શું કરી લેવાની? આમાંથી સિલેક્ટ કરી લેવાની. જે વધારે વખત રિપીટ થતી હોય એને વધારે આપણે સિલેક્ટ કરવાની, જેથી કરીને જવાબ શું આવે? 0. તો આપણે આમાં સિલેક્ટ કઈ કરશું? 60 કરીએ. ચલો, એ બરાબર કેટલા રાખશું આપણે? 60. તો આપણી એ બરાબરની કિંમત છે એટલે કેટલા લખશું આપણે? 60. સીએક્સ છે, કોઈ એક સંખ્યા વડે ભાગી શકાય? ના ભાગી શકાય, કારણ કે બધાના એકમ નામ કેવા છે? અલગ અલગ છે. તો અહીંયા સીએક્સ કઈ આવશે નહીં. પછી અહીંયા શું મેળવશું આપણે? વી. તો y minus, આમાંથી પણ આપણે જો 50 કેટલી વાર રિપીટ થાય છે? બે વાર. તો આપણે બી ની જગ્યાએ કેટલા લઈશું? 50. અહીંયા પણ એક સંખ્યા વડે ભાગી શકાય છે? નથી ભાગી શકાય, તો આપણે સિવાય લઈશું નહીં. હવે જુઓ, x minus 60 એટલે કે આ કિંમતમાંથી બધામાંથી 60 શું કરતું જવાનું છે? બાદ કરવાનું છે. 60 માંથી 60 બાદ કરશું એટલે શું આવશે? 0. 70 માંથી 60 બાદ કરશું એટલે કેટલા આવશે? 10. 64 માંથી 60 બાદ કરશું એટલે કેટલા આવશે? 4. અને 68 માંથી આપણે 60 બાદ કરશું 8, અહીંયા 2 અને અહીંયા 5 અને અહીંયા કેટલા આવશે? 12. આનો ટોટલ કેટલો થાય છે ભાઈ? 41. તો અહીંયા આપણે શું લઈશું? 41. હવે એવી જ રીતના આપણે શું મેળવવાની છે? વી ની કિંમત. તો 50 માંથી 50 જશે એટલે શું આવશે? 0. પછી 59 માંથી આપણે 50 બાદ કરશું એટલે કેટલા આવશે? 9. 57 માંથી આપણે 50 બાદ કરશું 7, પછી 0. 53 માંથી એટલે 3, 58 માંથી 8, 60 એટલે 10. કેટલા થશે આપણે? 9, 7, 3, 8, 10, 37. હવે આપણે મેળવવાનું શું? યુ અને વી. આ થોડુંક લાંબુ થશે પણ એનો ગુણાકાર કેવો હશે? નાનો હશે. પછી બાજુમાં શું મેળવી લેવાનું? વી નો, સોરી you નો, વી નહીં મેળવવાનો, વી નો આપણે સ્ક્વેર નથી મેળવવાનો, you know square મેળવવાનો. ઓલામાં આપણે કેમ વાય નો સ્ક્વેર નહોતા મેળવતા, એમ આમાં વી નો સ્ક્વેર નથી મેળવવાનો. હવે આ બંનેનો ગુણાકાર એટલે શું આવશે? 0, પછી 90, 28, પછી 0, 6, 8 પંચુ 40 અને 120. ટોટલ કેટલા થશે?
284. હવે આપણે you know square એટલે 0, પછી 100, પછી 16, પછી 64, પછી 4, 25 અને 144. કેટલો આવશે? 353. આ મળી ગયા આપણને જે આપણે સૂત્રની અંદર જોઈએ છીએ. હવે આપણે શું મેળવશું? બી. તો બી મેળવવા માટે સૂત્ર શું છે? એન સિગ્મા you અને વી માઇનસ સિગ્મા you ગુણ્યા સિગ્મા વી છેદમાં એન સિગ્મા you no square minus sigma you નો કૌંસ ઉપર સ્ક્વેર. રેડી? એન એટલે કેટલા લઈશું આપણે? 7 આપેલા છે, તો 7 ગુણ્યા કેટલા કરશું આપણે? 284 માઇનસ સિગ્મા you એટલે કેટલા મળ્યા છે આપણને? 41 ગુણ્યા કેટલા કરશું? 37. અને 7 ગુણ્યા you no square કેટલો મળ્યો? 353. અને સિગ્મા you નો કૌંસ ઉપર સ્ક્વેર એટલે કેટલા થાય? 41 નો વર્ગ. રેડી? બધાને ખબર પડી? હવે આનો આપણે ગુણાકાર કરીએ. 7 ગુણ્યા 284 એટલે કેટલા આવશે? 1988 અને 15 17 છેદમાં 7 ગુણ્યા 353 એટલે કેટલા આવશે? 24 71. પછી 41 ગુણ્યા 41 16 81. તો હવે આ બંનેની બાદબાકી કરીએ એટલે આપણને કેટલા મળશે? 471. અને અહીંયા બાદબાકી કરતા કેટલા મળશે? 790. હવે એ બંનેનો ભાગાકાર કરો તો બી બરાબર કેટલા મળે છે ભાઈ? 0.60 એટલે કે 0.6. રેડી? ખબર પડી બધાને? હવે આપણે શું મેળવવાનું છે? એ બરાબર. આ મેળવી લીધા પછી એ બરાબર નું સૂત્ર શું છે? Y bar minus b x bar. તો વાય બાર કેટલા મળ્યા છે આપણને? 55.29 માઇનસ બી એટલે કેટલા મળ્યા? 0.6. એને ગુણ્યા કેટલા કરવાના? એક્સ બાર એટલે 65.86. કેટલો આવે છે જવાબ? આ બંનેનો ગુણાકાર કરો. 0.6 ગુણ્યા 65.86 39.52. સોરી, માઇનસ માઇનસ શું આવશે? 39 52. હવે બાદ બાકી કરો એટલે એ બરાબર કેટલા આવશે ભાઈ? એ બરાબર 15.77. રેડી? બધાને ખબર પડી? હવે તમારે શું મેળવવાનું છે અહીંયા બાજુમાં? વાય કેપ. તો એ વત્તા bx. એ એટલે આપણને કેટલા મળ્યા? 15.77. અને વત્તા શું કરશું આપણે? બી એટલે કેટલા મળ્યા? 0.6. એને ગુણ્યા એક્સ એટલે કેટલા લેવાના કીધા હતા? 75. જો રકમની અંદર છેલ્લે તો 75 કરો તો 45. આ બંનેનો સરવાળો, તો વાય કેપ એટલે કેટલા મળશે? 60.77. તો આ હતો આપણું ઉદાહરણ નંબર 4. ઓકે, કોઈને કઈ પ્રશ્ન છે આમાં? કઈ ડાઉટ છે? જો તો જવાબ આવે છે. મોસ્ટમાં મોસ્ટ આઈએમપી કરનાર છો. આ બોર્ડની એક્ઝામમાં, ગઈ એક્ઝામમાં પૂછાઈ ગયું છે આ જ ઉદાહરણ બેઠે બેઠું.